સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં લોકમાન્ય વિદ્યાલયમાં વીસમું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. શ્રી સર્વદેશીય વિકાસ મંડળ રાંદેર સંચાલિત લોકમાન્ય વિદ્યાલયમાં વીસમું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી અને વિદ્યાર્થીઓ ઉત્સાહભેર જોડાયા. આ પ્રદર્શનનું આયોજન જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને સુરત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રદર્શનનું ઉદ્ઘાટન જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમારના હસ્તે કરવામાં આવ્યું. પ્રદર્શન દરમિયાન એકસો અઢાર કૃતિઓ વિવિધ પ્રકારની શાળાઓમાંથી રજૂ કરવામાં આવી હતી, જેમાં વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણના વિષયો પર રજૂઆત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર આ પ્રદર્શનમાં પોતાની કૃતિઓ રજૂ કરી અને નિરીક્ષણ માટેનો ઉત્સાહ બતાવ્યો હતો. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓની સર્જનાત્મકતા અને જ્ઞાનના વિકાસને પ્રોત્સાહન મળ્યું, જેનાથી તેમને ભવિષ્યમાં વધુ સફળતા પ્રાપ્ત કરવાનો હવાલો મળશે.
અ, રાકેશભાઈ પટેલ, લોકમાન્ય વિદ્યાલય, ગ્રાન્ટેડ વિભાગ, આચાર્ય.
સાહેબ, આજે એક વિજ્ઞાન પ્રદર્શન જે રાખવામાં આવ્યું છે, ગણિત વિજ્ઞાન, તો કેટલી કૃતિઓ છે, કઈ રીતનું આખું આયોજન શાળા દ્વારા કરવામાં આવ્યું?
એસવીએસ કક્ષાનું વીસમું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન છે, જેમાં કુલ એકસો અઢાર જેટલી કૃતિઓ રાખવામાં આવી છે. માધ્યમિક વિભાગની અંદર ચોરાણું અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ચોવીસ, એમ કુલ એકસો ને અઢાર કૃતિઓનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેરના કુલ જે બધા જ એસવીએસ છે એમાં સૌથી વધારે કૃતિઓ અ, અહીં પ્રદર્શનમાં મૂકવામાં આવી છે.
સાહેબ, કેટલા સમયની મહેનત છે શાળાના ટીચરોની, મંડળની અને કઈ રીતનું?
આ- આજના આયોજન માટે કહું તો અ, સૌપ્રથમ શ્રી સર્વદેશીય વિકાસ મંડળના તમામ ટ્રસ્ટીઓ, અ, પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રીશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું. એમના દ્વારા અમને ખૂબ અ, પ્રમાણમાં સપોર્ટ આપવામાં આવ્યો છે અને સાથે સાથે મારા આ લોકમાન્ય કેમ્પસના પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ, નોન ગ્રાન્ટેડ વિભાગ, તમામ શિક્ષકો, અ, વિદ્યાર્થીઓ સૌએ એક ટીમ તરીકે કામ કરીને સફળ આયોજન બનાવવાનો પ્રયત્ન કર્યો છે.
કેટલી કૃતિઓ બહારની શાળાએ અહીંયા રજૂ કરેલી છે?
અહીં ટોટલ એકસો અઢાર કૃતિઓમાંથી અમારી શાળાની પાંચ વિભાગમાં પાંચ કૃતિઓ છે, એ સિવાયની એકસો તેર કૃતિઓ બહારની શાળાઓએ અ, ભાગ લીધો છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.